નમસ્કાર મિત્રો, તારીખ છે 26/02/2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 600 પ્લસ બોલાઈ રહ્યા છે. તાજેતરમાં ડુંગળીના ભાવ 20 કિલોએ 50 રૂપિયાની વધુ તેજી જોવા મળી છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે નાસિકમાં આવકો ઓછી છે અને ગુજરાતમાં લેવાલી સારી હોવાથી એવરેજ ડુંગળીના ભાવ અત્યારે ઊંચા જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં બે તરફીય વધઘટ સાથે સંભાવનાઓ દેખાઈ રહી છે અને બજારમાં બે તરફીય મુવમેન્ટ જોવા મળે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. બજારોમાં હાલ તો એવરેજ અને મિક્સ દેખાઈ રહી છે. મહુવામાં લાલ ડુંગળીના 70,000 કટ્ટાના વેપારો હતા અને 20 કિલોએ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈને 649 રૂપિયા જોવા મળ્યા હતા. તેમજ સફેદ ડુંગળીના 91,000 ઠેલાના વેપારો સામે 271થી લઈને 461 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ ગોંડલમાં ડુંગળીના 33,000 કટ્ટાના વેપારો સામે 171થી લઈને 600 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ સફેદ ડુંગળીના 17,000 કટ્ટાના વેપારો સામે 181થી લઈને 281 સુધી ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 7,000 કટ્ટાના વેપારો સામે 200 રૂપિયાથી લઈને 560 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.